કેમ છો? મજામાં? ફરીથી ગુજરાતી વિડીયોમાં સ્વાગત બધાને, જય શ્રી કૃષ્ણ. અને આજે અમારા ત્રીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને સવારના સાત વાગ્યા છે અને અમે વહેલા ઉઠીને, આ અમારી હોટલ છે અને હોટલની એક્ઝેક્ટ સામે ફાર્મ છે, એ હોર્સનું ફાર્મ છે. તો અમે અત્યારમાં અહીંયા હોર્સ જોવા આવ્યા હતા, કાલે હતા તો અમે કીધું કે આજે વહેલા ઉઠીને આવીએ, પણ આજે હોર્સ બહુ દૂર છે, તો હું તમને બતાવવાની ટ્રાય કરીશ કે દૂર દેખાય છે કે નહીં. જો આ રીતે કંઈક એને કપડાં પહેરાવ્યા છે અને એ ત્યાં અત્યારે નિરાતે ઊભા છે. અને હવે અમારે આજે છેલ્લો દિવસ છે, તો આખો દિવસ મજા કરવાની છે ને હું અત્યારે તમને છેલ્લા દિવસે મારી હોટલ અને રૂમ બતાવી દઉં વાર વાર. તો ચાલો આપણે જઈએ હવે હોટલ તરફ. જો અત્યારે સવાર સવારમાં છે ને મને અહીંયા સસલું દેખાણું, તો મને એમ થયું કે જો હું તમને બતાવું જો કેટલું વાગે છે, બહુ બધા છે. આ મારી પાછળ દેખાય ને એ આખી હોટલ છે અને અંદર લગભગ બસો થી અઢીસો રૂમ છે. તો હવે હું તમને અહીંયાથી ઉપર લઈ જઈશ કે તમે ચાલો. જો આ સવારનું બ્રેકફાસ્ટ છે અને આખું આવી રીતના છે. રીષાબેન હાઈ કરે છે. આવી રીતના આખા હોલમાં બધા બેઠા છે. ફ્રૂટ છે, વેજીટેબલ વેજીટેરિયન માટે વેજીટેરિયન છે, નોનવેજ માટે નોનવેજ છે. અને ચા, જ્યુસ ને કોફી અનલિમિટેડ છે, જેટલી પીવી હોય એટલી. એટલે એ બહુ સારું છે. અને કાલે સાંજે જે હતું ને એમાં અમને મેઇન તો એ લોકોએ છાશ રાખી હતી કે ગુજરાતીના છાશ વધારે જોઈએ, સૌથી પહેલાં છાશ છે, તો અનલિમિટેડ છાશ હતી અને નાન હતી, બે સબ્જી હતા, રાઈસ, કઢી અને સલાડ અને એક સ્વીટ હતું. પહેલા દિવસે ગુલાબજાંબુ હતું, બીજે દિવસે હલવો હતો. બે દિવસનું તમને સાંજનું જમવાનું આપશે અને બે દિવસ મોર્નિંગનું બ્રેકફાસ્ટ આપશે. બાકી પછી બપોરે તમારે જમવું હોય તો એ તમારા ખર્ચે.
હોટલમાં ફાઇનલ અંદર આવી ગયા ને આ તમને હું બેડરૂમ બતાવું કે બધાને કપલ વાઇઝ સેપરેટ એક એક બેડરૂમ આપ્યા હતા અને કોઈક ત્રણ છોકરા હોય તો એને ત્રણ શેરિંગમાં હોય. અને બાકી બેડરૂમ એ બહુ ફાઇન છે, ઓઢવાનું આરે હતું, ટીવી છે, એક બે કબાટ છે અને અહીંયા કોફીનો સામાન છે, નાની અમથી કેટલ છે. અને હવે તમને વોશરૂમ યાર બતાવી દઉં કે અહીંયાના વોશરૂમ, યુકેના વોશરૂમના બાથરૂમ કેવા હોય. તો અહીંયા બાથટબ છે. કલર મને કોમ્બિનેશન બહુ ફાઇન લાગ્યું. વોશ બેસિન, ટોયલેટ ને અહીંયા આવી રીતના કર્ટન હોય તો આ પડદો ખુલી જાય, બંધ થઈ જાય. આ રીતે આખો બાથ હોય તો બાથ ભરીને નાહી શકો. એ રીતે ફાઇનલ હોટલમાં બહુ મજા આવી. તો હવે છેલ્લે આપણે આખો દિવસ મજા કરવાની છે, તમે એન્ડ લગી જોતા રહેજો. જો આ ગ્લાસગો છે ને સિટી સેન્ટર છે, તો એમાં આ બધી બિલ્ડિંગો છે. અત્યારે અમને અહીંયા હોલ્ટ આપ્યો તો અહીંયા એ જોવા ઊભા રહ્યા છે. જે અહીંયા આ રીતે હું કે બે બાજુ પથ્થરના સિંહ મૂક્યા છે અને આખું પાછળનું છે. અને અહીંયા આવી રીતના આખું ગ્રાઉન્ડ છે, તો અહીંયા બધા ફોટોગ્રાફી કરવા આવે. અને અમને અહીંયા આવી રીતના સિટી ટૂર. જો આ અંકલ છે ને એ મારી હારે છે, રાજકોટથી છે અને એમને રાજકોટમાં ભારત હા ભારત ફ્રૂટ, જે લોકો એમને ઓળખતા હોય તો લાઈક કરજો, શેર કરજો. અને એ બધું ઇમ્પોર્ટેડ ફ્રૂટ રાખે છે. અને એ મારી જોડે ફરવા આવ્યા હતા અને મુલાકાત થઈ ગઈ, પણ મજા આવી એમની જોડે. બહુ મજાકીયો સ્વભાવ છે એમનો. અને હવે આ જે છેલ્લો દિવસ છે તો ફરવાનું છે અને આ સિટી ટૂર છે આખી. પહેલાં એમણે બસમાં ફેરવી દીધા અને પછી એ લોકો એવું કીધું કે ભાઈ બસમાંથી ઉતરીને તમારે જેને ફોટોગ્રાફી કરવા જવી હોય એને દસ મિનિટ આપું છું, તો ફટાફટ ફોટોગ્રાફી કરી આવો. અમે લોકો પાછા બધા આવ્યા કે ભાઈ ફોટોગ્રાફી અહીંયા છેક આવ્યા હોય તો બધાને કરવાની તો હોય જ. અહીંયા છે ને આ રીતે રોડ ઉપર તે બાજુમાં ટ્રામ ચાલે, તો ટ્રામના પાટા પણ અહીંયા મૂક્યા હોય છે, તો બસ અને ટ્રામ બે જોડે ચાલે. અને સેફટી માટે છે ને અહીંયા મને એક સારું જોવા મળ્યું કે ક્યાંય જગ્યાએ બે બાજુ ડિવાઈડર કે એવું કંઈ છે નહીં. અને આ સિટી ટૂર છે, તો પહેલાં અમને બસમાંથી આખી સિટી ટૂર કરાવી અને પછી એવું કે જો આ સામેથી આવે તમે જોઈ શકો છો એ ટ્રામ છે. અને આ જે અમુક અમુક બહુ ઓલ્ડેસ્ટ બિલ્ડિંગ છે અહીંયા, તો scotlandમાં આ એક જોવા જેવું છે. અને અહીંયા એમ કહેતા કે ભાઈ જે રાણી હતી ને એ અહીંયા રહેતી. તો આપણે આગળ જોઈએ હવે કે આ સિટી ટૂરમાં તમને લોકોને કેવી મજા આવી કે નહીં જોવાની, મને કોમેન્ટ કરીને કહેજો.
હવે અમારે લોકોને છે ને અહીંયાથી આ જે ફર્સ્ટ છે ત્યાં અમારે શું કહેવાય અડધો કલાકનો હોલ્ટ આપ્યો છે, તો અડધો કલાકના હોલ્ટ માટે અહીંયા કીધું છે કે તમારે બધે ફરી લેવાનું છે. તો હવે આપણે ટ્રાય કરશું. પણ સિટી સેન્ટર અહીંયાથી થોડુંક દૂર છે, પણ એટલું બધું દૂર જવાનો કોઈ પ્લાન છે નહીં. પણ અહીંયાથી એવું કીધું કે તમે અહીંયા કંઈક પાંચ સીડી છે ત્યાં ચડી જશો ને તો ત્યાંથી તમને આખો સિટીનો વ્યૂ કે એવું કંઈક દેખાશે. તો બધું પબ્લિક અહીંયા જાય છે, તો આપણે ટ્રાય કરીએ ત્યાં જવાની અને જોઈએ કે આ અઢારસો ને અઢારસો ને પચીસમાં બનાવેલું છે. તો વિચાર કરો કેટલું જૂનું છે. આ રીતે છે આખું. ફાઇનલી છે ને આખું ઢાળ છે તો ઠકાઈ ગયું. પાંચ છ પગથિયા ચડ્યા નથી, પાછું ઉપર જવાનું છે. ત્યાંથી એમ કે છે જોઈ. અને બસના બસમાં આવવાનો એક બહુ ફાયદો થયો કે છે ને ટાઈમ ટુ ટાઈમ બધીથી તમે છોડી દો, અને ઓલું પ્રાઇવેટ ગાડી લઈને આવ્યા હોય ને તો કે અહીંયા ઘડીક મજા આવે છે, વધારે રોકાવ, પછી આગળની પ્લેસ છે ને ત્યાં મિસ થઈ જાય. તો અહીંયા એ મજા આવી કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ પતી ગયા. ઈશા મજા આવી કે નહીં? ઈશાને બહુ મજા આવી.
ન મજા આવી.
અને હવે પાછું આપણે આગળ જોઈએ. ઉપર ચડ્યા, અહીંયા કંઈક આવું બિલ્ડિંગ દેખાય. ઓહ અચ્છા, અહીંયા છે આ ઓલી જે સાત થાંભલી છે બહુ મોટી. આ તમે જોઈ શકો છો કે આ લોકોએ અઢારસો ને પચીસમાં અહીંયા છેક આવું બનાવ્યું હતું. હવે આપણે ઉપર જવાનું છે, તો પહેલાં આ બાજુ જવાનો પ્લાન કર્યો, તો આ બાજુ જતા રહીએ. ફાઇનલી જો અહીંયા ઉપર ચડ્યા ને તો અહીંયાથી આવી રીતના આખું સિટી દેખાણી.
ઇન્ડિયામાં ગુજરાત સ્ટેટમાં રાજકોટ જિલ્લાની બાજુમાં પાટણવાવમાં ઓસમ ડુંગર છે, ત્યાં ભીમનો કોઠો છે, એના જેવું જ આ લોકેશન સેમ ઈ જ છે.
જો એમણે સારું સમજાવ્યું, કારણ કે એમણે જોયું હશે, મેં નથી જોયું એટલે મને નથી ખબર.
મને થોડુંક કહેવું તો હું મસ્ત તૈયાર થઈને બોલત.
અને આ જો
બોલો, હવે આનાથી કેવું તૈયાર થવું એ યાર?
અંકલ, હવે હવે કેવું તૈયાર થવું? હવે તો કયો
હવે કેટલું તૈયાર થવું?
આંટી છે ને, આંટીને મેં એમ કીધું કે તમે મને હરખું કયો, તો એમણે કીધું મને કીધું હોત તો હું હરખી તૈયાર થઈને બોલીશ. તો અંકલને પૂછું હજુ કેવું તૈયાર થવું? હવે હવે અહીંયાથી આખું આ સિટી દેખાય છે ને, હજુ અમારે ઉપર જવાનું છે એવો પ્લાન છે.
હાલ આપણે ઉપર જાય.
ચાલો.
તું છેલ્લે રે, બધા ચડતા હોય છે ભાઈ.
હા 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 જો અમે લોકોએ છે ને બહુ થોડોક ડિફરન્ટ રસ્તો હતો, તો અમે કીધું શોર્ટકટ અપનાવી, અને તો અહીંયાથી અમે ટ્રાય કરી છે શોર્ટકટ લેવાની
અને આ સક્સેસ.
અને સક્સેસ થઈ ગયા. હવે આપણો વારો છે કે ચડી જાવી. આ ટ્રેકિંગ થઈ ગયું અમારું. અહીંયાથી વ્યૂ એટલો ફાઇન છે. આ જો આટલું આ જે આ સામે દેખાય ને એ એને અઢારસો ને પચીસમાં બનાવ્યું છે. અને આ લોકો મને મૂકીને જતા રહ્યા, તો મારે થોડુંક આ ટ્રેકિંગમાં થોડુંક હાલવું પડશે. પણ અહીંયા તમે આવો તો તમે ટ્રાય ના કરતા. અહીંયાથી અમને આખો વ્યૂ દેખાણો ફાઇનલી કે આ સિટી છે આખું. પાછળ જો આખું તળાવ છે અને આ બાજુ આખું સિટી છે. અને ફાઇનલી અહીંયા તો અમને અંકલ લાવ્યા, પણ છેલ્લે રસ્તો બંધ થઈ ગયો. તો એ જોજો, અંકલને છે ને દિવાલ ટપીને આગળ જવું પડ્યું. હાલો
હાલો રાણી.
ઉભા રહેજો.
હા હા બેઠા છે બે મિનિટ.
આંટી ચડી ગયા ખરા.
હાલો બેટા, તો લઈ લે.
હાલ આવી જા.
લેવું હોય તો. હાલો. વાવ,
શોર્ટકટ સક્સેસ ગઈ અમારી.
સો નાઈસ.
જો આ આટલું ઊંચું અને એ પાછું અહીંયા આટલે ઊંચે આવી રીતના પિલોરથી ગોઠવું છે ને હવે અહીંયા અમે ફોટા પાડવા જઈએ છીએ. જોઈ મજા આવે એવું છે. અહીંયા આવો તો જો અહીંયાથી આખું સિટી તમને સામે દેખાઈ જશે અને આ તો તમારે ફરાઈ જશે.
ઉભો રે, ઉભો રે, શિવ ઉભો રે.
ઊભી રે તો.
ચાલુ છે ને?
હા, એક પગ બેન વાળ દે. હા.
આ સાઈડ ફરો. અરે વાહ, આમ જો, યુનિક ગોગલ્સ.
ત્યાંથી અમે નીકળીને હવે અમને બસમાં આખો સિટી ટૂર પહેલાં કરાવી દીધો કે ભાઈ તમે બસમાં બેઠા બેઠા આ બધી સિટીની ગલીઓ તમે માણો.